હલો મિત્રો, જય માતાજી. તો આ જો આયા છીએ ખેતરે પોણી વાળવા એરંડોમાં નેનનું. અને આજે તો જબરજસ્ત ઠંડી હતી, કારણ કે અઠવાડિયેથી વાદળછાયું વાતાવરણ હતું, એટલે વાદળો વેર્યો, એટલે આજ તો ફૂલ ઠંડી પડી જબરજસ્ત. એટલે જો આવતા આવતા ઠરી ગયા ઘેરથી આવતા આવતા. અને જો આ અહીંયાથી અમારે પોણી વળે આ કુંડીમાંથી, તો આપણે જલ્દી પોણી ચાલુ કરી દઈએ. કોપ ખોલી અને એક બાજુ ઘેર આવ્યું ખાતર, એટલે એક એક ઠેલી મળે આધાર કાર્ડ ઉપર, તો એ જબરજસ્ત લાઈન લાગીએ. તો અહીંથી પોણી વાળી અને પછી આપણે જવાનું ઘેર ખાતર લેવા માટે. તો જલ્દી એરંડોમ પોણી પહેલાં શરત કરી દઈએ. હવે ખોલીને પેણ પાછો ડૂચો મારીશું, તાણું હોય પોણી આવશે. આ ખોલી નાખી અમુક એનો ડૂચો મારી આવીએ ફટાક લેતા. તો જો આ અમારા એરંડા, આપણા માપના જ વધ્યા, કોઈ વધારે વધ્યા નહીં આ સાલ. તો હું દરેકના ખેતરમાં માપના જ એરંડા, કારણ કે પહાન એરંડા આવ્યા ને એટલે એટલો બધો વિકાસ નહીં કર્યો. અને જો આ બાજુ અમારા બાજુમાં ભૈલું ગવામાં પોણત કરે.
અને પાળીઓ ચડાય જાય. જો અમારા મોયડોનો બહુ જબરજસ્ત ત્રાસ છે. ટ્રેક્ટરથી પાળીઓ કરી હતી તે બધી ભાજી નાખી અને ફરીથી આખા ખેતરમાં કરવી પડે આ રીતે પાળીઓ. જો ખોડી હરી ચડાય જવાની અને એક બાજુ પોણી હેડ્યું જાય. જો આ રીતે જમ પાયે જવાનું નીમ ચડાય જવાની ખોડી હરી. હા, પણ કોમ તો હેડ હલો ના હેડ ભાઈ, અરે હલો હેડ કહેવાય. પેલું તો તમે બેઠા બેઠા પેલા એ થઈ જાઓ. તો અમે જો આપણે પાણી આવી ગયું ખેતરે, ફટાફટ ડોમું કરી દઈએ. એરંડમાં જો ઘા કઈ ના આવ્યું. હે રોમાપીર, અમે આયા ખાતર લેવા. જો લાઈન લાગી હે. ના તો અમે ઓછી થઈ. જો અમાર ભૈલું આખી થેલી તો ઉપાડી જ પડે. તો ખાતરની શોર્ટેજ જબરજસ્ત છે. તો અમારા ગામમાં એક ગાડી આવી હતી, તો એક એક થેલી એક એક માણસ દીઠ મળે. તો અમે જો એક ઉઠાઈ લઈએ ફટાફટ જલ્દી. ને હવે જવાનું એરંડન પહોંચમાં અમાર થેલી લઈને જઈએ. સહજી ના, અમે નહીં લેવું. હા, તો જો અમે આયા ખાતર લઈને અને લસકો લઈને પછી જવાનું હોય એરંડમ પોણતમાં. તો પહેલાં અહીંથી લસકો લઈ જઈએ ને આ જો રાયડાને છેલ્લું પણ પી દીધું. અમે જો કે પાવન નહીં હોને, અમે ખરતો આજે છેલ્લું પણ અમે પાવાનું તો પી દીધું. અને અમે આપણે લેવાનો લસકો લઈ અને જઈએ એરંડાના ખેતરમાં પોણતમાં. ખાતર લાવ એક થેલી. ઓહો, ગળદી હતી પણ અમે તો ઓછી થઈ ગઈ. પાણી વાળીને આવ્યો અને ઘેર જઈને ખાતર લઈને આવ્યા. જો અમારા આ પેલું જે સાઉન્ડ બનાવ્યું હતું ને, સાઉન્ડ સિસ્ટમ, જો ચેવો રણકાર કરે જો. હા હા, વગર પૈસાનું સાઉન્ડ પણ વેટાઈ ગયું છે. આવું થયું? ખખડા તો સત, ખખડવામાં તો જબ્બર ખખડા, પણ સાઉન્ડ વેટાઈ ગયું આ વાયરાના લીધો. હા, હું ઓમ ફરે જો, ઓમ ફરો એમ. એ તો પાવર જોવો ને બધું જોવાનું, અને તો કશું જોવો ના, પાવર ના જો, કશું ના જો. હા બસ આ એમ જો, આવો રણકાર કરે જો.
આમાં ઓન કોણ ફૂટ્યા, કોણ ફૂટ્યા? માથું ચડ્યું હવારાનું ટનન ટનન થયા જાય જોગન. હે ખરું ખરું, લે હળો, લાવ હળો, ચાલે થઈ જઈ. મારે જવાનું છે તમે. હા, હું કહો, હું કહો? હા, એ ઢગલાને જ ઉઠાવું ને પેલો, એ ઢગલાને રોમાપીનું નામ લઈને ઉઠાવવો. હો ગીતે, તમે જતા રહેજો તાન, હું જાઉં, મારે એરંડમ પોણતમાં જવાનું હતું, બરોબર? હવે રોડ ઉપર કોઈક સાધન આવે ને, જે શટર આવે એ શટરમાં બેસી જજો.
તો મિત્રો, ખાતર લઈને આવી ગયા આપણે પાછા ખેતરે. જો તો આને જો ખાતર અમારે કુણાઈ ગામ નાખવાનું. તો આજે ખાતર નાખવાની રીત હું તમને બતાવું. એ રીતે ખાતર નાખશો, ખાતર એકદમ ઓછું જાય અને આપણા ખેતરમાં ઉત્પાદન સારું છે. અમે જો કે આ રીતે પદ્ધતિથી નાખીએ, ઘણા લોકો પૂછતા હોય, પણ આજે હું તમને પદ્ધતિ બતાવું જે હું નાખું એ. તો એ રીતે આપણે ખાતર નાખીએ તો છોડનો વિકાસ આવે દરેક જગ્યાએ ખાતરમાં. તો અમે જે પદ્ધતિથી નાખીએ હું તમને બતાવું, આ ડોલથી નાખવાનું. તો આપણે જઈએ.
તો ભૈલું કેટલું પીધું? આટલું પીધું? સારું પીધું.
હું કહું પી રે ને વહેલા પેલામાં લઈ જવાનું પર બંધાવા.
પાળીઓ ચડાય જ જવી પડે.
તાણા તો નહીં માર ભાઈ.
ઓહો હો હો, જેમ આ તો ચારા કર્યા હોય ફરીથી.
તાણ એવું જ કર્યું અને હા મરો થયો અને
હા હા, આખા ખેતરમાં ચો પાળી તો રાખી જ નહીં.
ત્યાં મોયડો લઈ જાઓ અહીંથી.
મોયડો વાત સાચી છે, કેટલો મોર પણ આપણો.
ત્યાં મોયડો લઈ જાઓ.
હા,
હા, એમ કે
પણ તૂટર ના હો ભાઈ, અમુક તો જોવું નહીં પડે.
હું ના પડે, પણ અત્યારે કશી નહીં થવાનું.
દસી તો થવું પડે તને, દસી થયા વગર તો કશું નહીં ભાઈ.
ઓ માર ભાઈ, દસી છે.
ઓહો,
તમે કેમ થતા નહીં?
આપણે કરીએ શેતી, જો શેતીમાં દસી ના થઈએ તો પછી કશું હાથમાં ના આવે.
નોકરી માર ભાઈ, તમે કેમ આગા બા તો?
હા, આઘા પાલે આ પેલું કોણ કૂટર લઈને આવ્યું?
એ પેલો ભાઈ આ ગોજીને પેલો નહીં આવતો.
મન્યો લેડો તને ખાતર નાખવાની રીત.
ખાતર ખાતર લઈને આવ્યો.
ખાતર નાખવા ગવામાં આવે છે
તો બધું તમે ગોજી જાણો.
એવું?
હા,
વાત ખરી ખરી ભાઈ,
મને મારા ખેતરની ના ખબર હોય.
એ વાત ખરી તારી.
કેટલો પાણી પહોંચે, કેટલામાં ભરાઈ રહે.
તો આ રીતે જુઓ, એક ડોલ લાવવાની, ડોલને આપણે પાળીઓ ફોડું જુઓ, નેચો ટપક ટપક પાણી હેડ્યું આવે જો આ રીતે. અને આપણે નાખ્યું અંદર ખાતર ડોલની અંદર. જે તમારે એક પાળિયું હોય તો એક ખોબો નાખો. અમે તો એક પાળિયામાં એક ખોબો નાખીએ એટલે સીધું જો આ રીતે નેક ઉપર મૂકીએ એટલે નેકમાં થઈને ખાતર સીધું ખેતરમાં જાય, એટલે આપણા ખાતરનો વેસ્ટેજ બગાડ ના થાય અને ઓછા ખાતરમાં ખેતરમાં આપણા ધોનનું ખાતર મળી રહે. આપણે એ બધા શું કરતા હોઈએ, ઊંચાળા પેલું પૂંખી આવીએ, એટલે જેવું આપણે પાણી વાળીએ ને એટલે ઊંચાળેથી તણીને સીધું જતું રહે નેચાળા. એટલે આપણો પાક જે હોય ઊંચાળામાં માપનો રહે. નેચાળા આપણો દરેકના ખેતરમાં જોજો નેચાળું છે ને એ ધોન સારું જ થાય, કારણ કે બધા આખા ખેતરનું જે ખાતર ખરું એ તણાઈને આપણે જતું રહે નેચાળા. પણ જો આ રીતે આપણે નાખીએ ને ખાતર, આ અમે જે ટેકનિક કરીએ એ રીતે જો, તો આ રહ્યો બધા છોડવાને મળે. તો તમે તો આ રીતે કરજો. તો જો અત્યારે વાગ્યા છે બપોરના 1 અને બરાબરની ભૂખે લાગી હે અને અમે ખેતર કમ્પ્લીટ અમારું પી રહ્યું. જો બરાબરની આડ્યો તરે ને એવું પાયું જે થાય ખરું. જો નેતારામ તો જેમ ડેટકો તરે નેટકો બોલી એવું કર્યું. જો ભાઈલું ભાત ખાઈ લ્યો ભાઈ, ભાત ખાઈ લ્યો. ઘઉં તો પીધ્યા તા અહીં. એ તો ખરું, આ ઘઉંની જ રોટલી ખાવાની. ખરું ખરું, આયોજન તો બહુ ભારે. મારો જબર પીધું હો ભાઈ, ઘડી વારમાં સટ સટ પાળીઓ પીવું. અને લેઘો બાબા આદમ વખતનો પાળિયા મેલ્યો. આ લેઘો બાબા આદમ વખતનો શીખર 10 વર્ષથી તો હું જોવું ડોમી.